માતાજી, જય મેલડીમાં,
જય માતાજી, જય મેલીમાં.
જો કર્યું
કેમ છો?
બધા કેમ છો?
જય માતાજી, જય મેલડીમાં, કેમ છો?
જય માતાજી, જય મેલીમાં. બધા કેમ છો?
લાઈક કરો, શેર કરો
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો
ને કોમેન્ટ કરો.
ને કોમેન્ટ કરો.
ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
તો ચાલો આજે બધી તમને રૂટિનની બધી વાતો કરું, કારણ કે આજે આખો દિવસ અમે ફ્રી થયા નથી. કારણ કે બાને તો પહેલાં આપણે જય માતાજી કરી દઈએ, આપણે ભૂલી ગયા. એમ તો જમતી વખતે, ખાતી વખતે ચોવીસ કલાક એના જય માતાજી જય મેલડીમાં તો ચાલુ જ હોય છે.
એ શરૂ જ રાખવું પડે.
જય મેલડીમાં, જય માતાજી.
જય મેલડીમાં, કેમ કે મેલ જય માતાજી. એમાં એવું છે કે માતાજીના નામ સિવાય ઉધાર નથી કોઈ વસ્તુ, અને એનું નામ તો પહેલાં લેવું પડશે જિંદગીની અંદર કે જય માતાજી, જય મેલડીમાં, અને એ આપણને તારે અને એ બધું કરે.
હમ
અને માતાજીનું નામ લેવું પડે. અમારા કુળદેવી બુટ ભવાની માં છે અને અમારે મેલડીમાં છે. એટલે
તો ચાલો આપણે બાને ને એને કહી દીધું. હવે આજ આપણે રૂટિનની આખા દિવસની તમને બધી વાત કરું કે આજ આખો દી શું શું કર્યું હતું એમ. એટલે બપોરે બાએ રસોઈ બનાવી હતી, મેં આજ રસોઈ નથી બનાવી, મેં ખાલી કચરા પોતાને વાસણ કર્યા છે. બાએ કપડાં ધોયા અને બાએ કપડાં રસોઈ બનાવી હતી. પછી સવારમાં બધું પતાવીને અમે રુદાબાઈનું ને બાનું બેનું શૂટિંગ કરવા માટે ફ્રી થઈ ગઈ હતી હું.
ભાગ ભાગ કરી નાખ્યા બધા કામના, બધા ભાગ કરી નાખ્યા.
હે શું કહો? હવે કામના ભાગ થઈ ગયા છે, ચેનલના ભાગ પડી ગયા છે.
ખાવાનું હવ કરે.
હા, R B K five zero channel મારી છે, પછી બાની ચેનલ નવી બનાવી છે પાગલ કા પંગા.
હા,
તમે લોકો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું, શેર કરવાનું, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હવે પછી મારી અલગ સેન્ડલ છે ને એમાંય કરજો બધાય.
હા,
અને જો કે તમારા બધાનો સપોર્ટ મારે સારો જ છે, સપોર્ટ છે તો જ હું એટલું જગ્યાએ પોગી છું, નકર તો કાંઈ નહીં. અને એ બાને તો મને બધા ઓળખે છે. જ્યાં જાવ ને તો ભાવનગર ગઈ ને તુલસી વિવાહમાં તોય કીધા કે તમે બા છો ને, કે તમે સિરિયલ સેન્ડલમાં છો ને?
આમ તડકો આવે છે.
મેં કીધું હા, સેન્ડલમાં જ છે. એટલે આમ આમ ઊભા રહીશું ને તો એટલે હું સકડી સમ કરવાની છે, સકડીએ ચડાવવાની
નહીં, આમ નથી સારું આવતું. હા, હવે બરાબર. તો આજે મેં નવીન શું કર્યું ખબર છે તમને?
લાયકો.
હા, નથી દેખાતું, થોડું વાળ આવે.
જો જો બતાય છે, જો બતાડો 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 ભાઈ બતાડો.
જો આજે આજે ચાંદલોય કર્યો છે, બધું કર્યું છે. હવે ડેઈલી બ્લોગમાં હું કરીશ, કારણ કે બધા કહેતા હતા કે એમ નથી કરતા, બધા કહેતા હતા તો કહેતા હતા, પણ આના પપ્પાએ કીધું એટલે પછી કરવાનું ચાલુ કર્યું મેં.
પણ એવું નથી, એનો જીવ ઉદાસ રે બધું લે. હું થોડું એવું નહીં, હવે થોડું થોડું બધું રાગે પડતું થશે અને થોડું થોડું બધું ભગવાન દયાથી સારું થશે, માતાજીની દયાથી, અને માતાજીની દયા હશે એમ બધું થઈ જશે. અને આપણે કોઈ જાતનો વાંધો નથી, આપણે તો બધું તૈયાર જ છે. આપણે તો લગભગ કેટલી ફેર એમ જ કીધું કે શાંતિથી રહ્યો, શાંતિથી રહ્યો. બહુ પગે લાગ્યા, બહુ પગે લાગ્યા છે, પગે લાગવાની કંઈ કમી નથી. અને હું જાતી તો એને કહેતી કે હે તો હું એને કહેતી કે લાઈ બેન, તારે મશીન નહોતું તો હું કરાવી દઉં, તમે ઝાઝા જણા છો કામ કરાવી દઉં.
એ કોઈ ઇશ્યુ નથી. આમાં બધા કોમેન્ટ કરે છે, જેને નથી ખબર એ કોમેન્ટ કરે છે.
હા
પણ દેવીશાને પપ્પાને અમારે બોલી થઈ હતી કે જ્યાં લગી એનું થોડું ધંધાનું બધું રાગે ના પડી જાય ત્યાં સુધી મારે અહીંયા રહેવાનું છે.
હા
જેવું એને ધંધાનું બધું રાગે પડી જશે પછી મારે ત્યાં વયું જવાનું.
હા એને કહી
હજી વાર છે, એક વર્ષની વાર છે જો કે જવા માટેની, કારણ કે બે દિવસ પહેલા ફોન આવ્યો ત્યારે જ એને ચોખવટ કરી હતી. કારણ કે એ એવું કહેતા હતા કે અત્યાર લગી એના હાથમાં કોઈ ધંધો નહોતો, ધંધો હમણાં આમ પણ મંદી હાલે છે ને મારા નાના દેર છે એ જ બધું કમાઈને પૂરું પાડતા હતા. એટલે હવે સ્વાભાવિક છે, તમે લોકો કોમેન્ટ કરજો કે મારા હસબન્ડ રળવાનું ચાલુ કરે, બધું કમ્પ્લેટ બધું ચાલુ થાય, છોકરીની મારી બધી જવાબદારી લે, પછી તો આપણે ત્યાં એની માથે પડાય, એ પહેલાં તો આપણે બોજ બનીને પડાય નહીં.
એમ. હા, એણે એમ કીધું મારો ભાઈ,
એટલે બાકી બીજો કોઈ ઇશ્યુ નથી. એટલે ધંધાનું એનું રાગે પડી જાય પછી હમ તો ચલે પરદેશ.
હા એણે જ એમ કીધું છે કે મારો ભાઈ કામ કરે છે, હું તો કઈ કરતો નથી, એટલે બિચારા.
હા
અને તો એમાંય તો કાંઈ ઓલું ન થાય ને, અને થાય ત્યાં લગી તો બધા બધું કરે જ તે, કાંઈ આપણે નાય ન પડે કાંઈ, અને આપણે રાજી જ થઈ, અને આપણે ત્યાં જ રાજી થઈ બધી, બરોબર છે ને?
હા હમ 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 એટલે એવું બધું હતું ને બાનું ને રુદ્રનું શૂટિંગ ચાલુ કરી દીધું છે.
આપણે કાંઈ વાંધો નથી.
તમે એને લોકોની ચેનલમાં સપોર્ટ કરજો, આગળ વધારજો બાને એને, કારણ કે જો કાલનું કાંઈ નક્કી નથી કે કદાચ કાલે એક છ મહિના પછી કે વરદી પછી કે બે મહિના પછી ગમે ત્યારે મારે જવાનું થયું તો બાની પર્સનલ ચેનલ હોવી જોઈએ. પણ એમ નહીં જાવ, એને આગળ વધારીને બધું કમ્પ્લીટ કરીને જઈશ ને તો પણ સાથે લેતી જઈશ.
એ તો બે પડખે પડખે છે, એ કોઈ જાતનો વાંધો નથી.
હા, પડખે ને પડખે છીએ, એટલે કદાચ અડધી કલાક કલાક માટે મારે શૂટિંગ માટે આવવું પડે તોય કોઈ ઇશ્યુ નથી, કારણ કે બાજુમાં ને બાજુમાં જ છે બધું.
હા, એ તો કોઈ જાતનો વાંધો નથી. હા, એમાં એવું છે કે અમારો જે ઓલો છોકરો છે ને બિચારો, એને જ્યારે એને લગ્ન થયા ને બધા આવી રીતે દગો દીધો, એક છોકરી પાછી થઈ ને એટલે એ બધા રવેડે બિચારો સડી ગયો છે. અને હું ગઈ ને તોય તે બધું એનું ટેન્શન થોડુંક રહે કે એ એના મગજમાં ધૂનકીમાં એ છે ને બધું એમ કે મારે રહેવું જ નથી, મારે રહેવું જ.
હમ
હું કહું ભાઈ એવું ન કરાય, રહેવું તો પડે જ, અમારે નથી જીવવું પડતું બે મા દીકરીને. આ જો તાર બાપાનું ઓલું છે નથી જીવવું પડતું, ટેસ્ટથી જીવવું જ પડે છે બધું.
હમ હમ
કાંઈ આપણે કાંઈ આપણે હું તકલીફ હોય તો આપણે કાંઈ ગળા પોખાઈને દબા પીને બેસી ને આમ આપણે જાડા એટલે તો પંખો હેઠો પડે.
ના જ કરાય ને.
મેં કીધું જિંદગીમાં એવા વિચાર કરવાના જ નહીં કોઈ દી, રળી લેવાનું.
હમ બા મારો વારો નહીં આવવા દે બ્લોગમાં.
જો આ હું તો એમ જ કહું છું,
તમે બધા તમે બધા કોમેન્ટમાં કહો છો બા એક વખત નોન સ્ટોપ ચાલુ થઈ જાય એટલે કોઈનો વારો આવવા દેતા નથી.
હું તો જો મારે
એટલે હું ક્યારની વિચાર કરું છું કે આગળ એનું પૂરું થશે મારો વારો આવશે.
તાર જેમ ધીમે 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 લપડા ઓલા નથી કહેતા કાસબાની જેમ થોડા લપ લપ્યો કાસબો હાલ્યો એમ હાલ્યો, પણ આયા બધું જિંદગીની અંદર ફાસમ ફાસ જ હોવું જોઈએ, ફાસમ ફાસ જ હોવું જોઈએ.
હમ તો ચાલો તમે આગળના વિડીયામાં જોજો કે શૂટિંગ કેવું કર્યું છે ને તમે વિડીયા તો જોયા જ હશે બાના અને રુદ્રના કોમેડી. બાકી તમે લોકો કોમેન્ટ કરજો કે અમારે કેવો કન્ટેન્ટ બનાવવો જોઈએ કોમેડીમાં, કઈ રીતનું કોમેડી કરવું જોઈએ. તમે લોકો મેસેજ કરજો, કોમેન્ટ કરજો, એમાં અમે તમારી પાસેથી અમને પણ શીખવા મળશે. એવું જરૂરી નથી કે અમને જ બધું આવડતું હોય.
અને
એટલે તમે લોકો કોમેન્ટ કરજો, એવા પણ અમે વિડીયા બનાવશું.
અને અમારે હસવા જ માટે કરવાનું છે. રડી રડીને તો હવે થાકી ગયા છે, પણ રડવાનું તો હવે થતું જ નથી. સેજઈથી હસવાનું જ છે. જ્યાં લગી એવા મોત ન આવે ને ભગવાન ત્યારે લગી હસવાનું જ છે. અને તમારા દાદાએ પણ એવું કીધું, તમારા તમારા દાદાએ કીધું હતું કે હસવાનું જ છે.
ચાલો હવે સ્ટોપ સ્ટોપ, નકર વિડીયો બહુ લાંબો થઈ જાય પાછો. હા, ને આજ તો દાદાએ પૂરેપૂરો વિડીયામાં કહેવાય ને શૂટિંગ દીધું છે. દાદાનું કામ બહુ સારું હતું આજના શૂટિંગમાં. દાદાને બિચારાને આવડતું નહોતું, તો ઓલો રૂદો કે તમને રોટલા બનાવતા આવડે? તો દાદા કહે કે હું રોટલા કરીને તું ચડવજે. ઈ કે ઈ કે તું ટપાકા મારજે એમ.
જા આય વઈ આવો, આય વઈ આવો.
કાંઈ વાંધો નહીં, ભલે બેઠા, એને ઊભા નથી કરવા.
કે હું છોડાવી દઈશ.
એટલે એવું બધું હતું. તો તમે આગળ બ્લોગમાં જોજો કે કઈ રીતનું અમે શૂટિંગ કર્યું, શું કર્યું, તમને જોવાની બહુ મજા આવશે ને એની ચેનલને સપોર્ટ કરજો. તો ચાલો હવે તમને આગળનો વિડીયો બતાવી દઈએ અમે.
જો કે બે આ વાંધો નહીં રે કઈ.
છે ને? હે, તો જો હવે અમારે રુદાભાઈનું શૂટિંગ ચાલુ છે.
બા તૈયાર થઈ
આગળ બા તૈયાર, બા તૈયાર થઈ ગયા ને?
એ ભાઈ શાંતિ રાખો ને, મારે આમ નાતી વહુ લાવવાની છે.
હે,
દીકરા ને દીકરાની વહુ લેવા જાવ, શાંતિ તૈયાર તો થવા દો કોકને. હારાથી હા લે વરઘોડો ફૂલે કો શ્યાર વરને ઝરી ભરેલા સાફા.
એવું છે? છે, પણ હજી તો પેલા જોવા તો જાઓ.
હા પણ પછી સાફા જો જોવા જાશું તો સાફા પહેરશું ને, કન્યાને સાફા પહેરવાના છે.
હમ હા, પણ પેલા છોકરીને હા પાડવા દ્યો બધું કરવા.
શાંતિ રાખો, હું સાંડો. અરે છોકરી હું આ નો પાડે, છોકરી હું આ નો પાડે, છોકરી તો પાડે જ તે, અમે ના પાડી દઈશું.
હે, લે લે,
છોકરી હું કઈ એમ છે જેમ તેમ. આ છોકરા તો તમે જુઓ, છોકરા જુઓ તમે મસ્ત
હમ હા, લે, ઓ હો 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 હો, તમારા ગગુડિયો છે?
જરી ભરેલા સાફા હોય એવું. મારો બકરી હોય, હું તૈયાર થાવ છું, બહુ મોડું થાય, માથા બાથા ઓલો સાંજે.
હે દેવીશાબેન, સીધ જાવ છો તમે?
ભાભી જોવા ક્યાં લાડુ, ભાભી જોવા લાડુ બેન તો નાના છે ને, ભાભી જોવા જાય છે.
તમે હું લેવા જાવ છો દેવીશાબેન?
આજ નથી બોલતા એ સારું રહેવા જોઈએ ને.
એવું છે.
જય માતાજી કરવા જોઈએ ને બાપા.
જય માતાજી દેવીશાબેન, જય મેલડીમાં.
માતાજી. વેલીમાં.
શું કરો છો બધા? અમે રૂદા હાતું છોકરી જોવા જઈએ કે ભાભી જોવા જઈએ કે
આને તેડી લઈશ, આને લઈ લો ઝાડમાં લાડુ, આ ઝાડમાં તેડી લો બધા.
જાનમાં લેવાનું છે?
આ
તો આને હું લઈ લઈશ, આને તેડી લઈશ. બધા છોકરા બધા રોવે ને.
હા, જાનમાં લઈ જવાના છે?
હા
કોની જાનમાં જવાનું છે?
ભાઈ કે કે તો બધાને તૈયાર થઈ જાય ને મસ્તીના
હારું હારું, હાલો તૈયાર થઈ જાઓ. હવે બધા તૈયાર થાય છે, મારે તૈયાર થવાનું બાકી છે. વરાજો એક તૈયાર થઈ ગયો છે.
સટોળા ચડાવ્યા વરરાજાને બધાને.
હે
એ પણ આપણે ન પછી બધું કહેવાય ને, આપણે બધું ન કહેવાય. આપણો વરરાજો હોય ને એટલે બધું આપણે બાંધી મુઠ્ઠી લાખ ને ત્યારે બધા કેમ કરે છે ખબર છે ને?
હા
લગ્ન કરવા જાય ત્યારે એમ કે મારે મોટરું છે ને આ છે ને તે છે, એટલે આપણે થોડુંક એવું જ રાખવાનું બધું.
હા,
આપણે મોટરું છે, આપણે જવાનું ભાભી જોવા જવાનું છે અને જાન લઈને ઓલા ઘરે પછી જવાનું છે આપણે. એને મમ્મીને તેડવા જવાનું. આ તો બા બધું તૈયાર થાય ને બા બધું ગોતે છે કીધું ના છોકરી તો છોકરીઓ કે તમારો છોકરો મને બહુ ગમે છે.
છે.
મેં કીધું એમ મારો છોકરો રેઢો પડ્યો નથી તો હું તમને બધાને એમ દઈ દઉં.
લે લે,
મારે થોડી એમ રેઢો પડ્યો છે આવ કાનુડા જેવો છોકરા.
આ થોડા મારે રેડ હતવડ્યા છે ને તો હું એમ નાખી દઉં, એમ જિંદગી બગાડી દઉં એની. અને જેને જોતી હોય ને એ મારા છોકરાને અને મને બધાને સમજવી જોઈએ.
સામેથી આવે,
એ છોકરી મારે જોઈ છે ખાનદાની પાનદાની, ખાનદાની પાનદાની.
બધું કામ કરવું પડશે, લગ્નનો ખર્ચો દેવો પડશે.
એવું નહીં, કામવાળી હું રાખી લઈશ, પણ રોટલો કરીને એને પછી ઓલો માધાભાઈને જોઈને રોટલા બોટલા જોઈ ખાવા.
હે
માધાને ચાર પાંચ રોટલા તમને કે આય
તો તમારે હવે તમે તૈયાર થઈ ગયા છોકરી જોવા જવા?
હા, તૈયાર જ છું.
એ તો તૈયાર જ હોય.
હાલો, તૈયાર છે.
એ મારા ઘરના માણસ છે ને, એ તૈયાર થઈ જજો. આપણે તમને કહું છું, આપણે તૈયાર થઈ જજો, આપણે રુદાન જોવા જવાનું. ન કરે નારાયણ. અને પણ તમને ખબર ને, તમને જ પસંદ કર્યા હતા. અને તમે કેમ કીધું તું કે છોકરીઓ તો કેટલી આવે? હજી તાર તાર બાપા એમ કે છે હું ભણવા જઈશ.
હે
હા, એમ કે છોકરીઓ એટલે વળી હું કાંઈ ન કે કેટલા લગ્ન કરે પૂછ તો પછી હજી એને પાવર છે.
પછી આ ભણાય જ છે ને હવે.
વાત કરો તો નાખી દેવાનું.
લે,
એમ દાદા એટલો બધો પાવર હોય તો પછી છોકરીઓ એટલે મને કે તું હતી ને પણ એ પછી
તો પણ આ દાદાને કલર બલર કેમ ન કર્યો કે લગનમાં કરશો, હગાઈમાં?
કલર કલર હવે એનો કાયદેસર
હવે નો કરવાના હોય. આખી જિંદગી આખી જિંદગી કલર કરાય કરાય.
લગનમાં કરશો? પણ રુદાના લગનમાં તો કરવો પડે.
કલર જ કે મારા મફતમાં થતો, હવે કાંઈ મફતમાં ન થાય.
ના ના, એ ના ના, બહુ બોલો મને એવું બધું ન કરાય. હવે હવે એવું બધું ન બોલાય.
સારું.
અને એને મેં
હા, તો હવે તમે તૈયાર થઈ ગયા ને છોકરી જોવા જવા?
હવે માથું બાથું હોય. જય માતાજી, જય મેલડીમાં.
શું કરો છો?
આ જો ને બધા નાસ્તા પાણી હાલે છે. છોકરી બોલાઈ ગયું.
હા, બોલો બોલો.
હાલ હાલ, એ જો આ તો અમારા કઈ ટુ ચેનલ છે કરી છે.
એ હવે રુદાભાઈ કે છે જય માતાજી. રુદાભાઈ, કઈ તો તમારી ચેનલ કઈ બનાવી છે
જય માતાજી.
આમ લોક ઊંચી રાખો
તમારી?
અમારી ચેનલનું નામ છે પાગલના પંગા, અને પાગલ હારે પંગો લ્યો તો ભાઈ સારું ન લાગે.
હે
હા, એ આટલું નામ એવું રાખ્યું કે પાગલના પંગા. એમાં મારો બાનો ફઈનો એક્ટર અમારા ત્રણનો રે પાગલ કા પંગા, પાગલ પાગલ કા પંગા.
પાગલ કા પગ્ગા છે તે નહોતું કીધું? પાગલ કા પગ્ગા. હા હા
એમાં અમારી એક્ટરમાં ત્રણ જણા રહ્યું, હું, મારા ફઈ અને મારા બા.
હા
એમાં પછી જરૂર પડશે તો આરે દાદાને લેવું, અને પછી તમે સપોર્ટ કરશો તો અમે થોડાક છોકરાઓને એવું રાખશું કોમેડી માટે, તમને મજા આવે એટલે.
હા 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 હા.
બરાબર? એટલે અમારી ચેનલને સપોર્ટ કરજો અને જોવાનું ભૂલતા નહીં. ને આજ ખાસ કરીને મારી જાન નીકળવાની છે.
જાન ના, હજી પેલા છોકરી આને જોતો ખરી, કેટલી ઉતાવળ છે લગન
હા, એલા મને ભૂલાઈ ગયું.
લગન
કરવાની, કેટલી ઉતાવળ છે. હજી તો પેલા છોકરી જોવા જવાનું છે ભાઈ, પેલા હજી છોકરીને તો હા પાડવા દે. હે, કેમ લાગે તને?
હા, એ વાત કેમ લાગે તમને?
હજી પણ
હા પાડશે કે ના?
હવે પેલા જોવા તો જઈએ, છોકરી કેવી છે એ તો જોવા દે પેલા.
આપણને ગમે તો થાય ને બધું.
તમારે કેમ લાગે છે છોકરી?
અરે છોકરીઓ હું હા ન પાડી, છોકરીઓ તો હાથ પાડી દે ને.
હે
છોકરા કેવા છે આપણે તો એ તો એટલે તો પાગલ ને પંગા લઈ છે ને.
હે હા
એટલે અમે મારા દીકરાએ ચેનલ નથી કરી
હા. તમારી ચેનલ નું નામ શું છે? પાગલ કા પંગા.
પાગલ કા પંગા. તો આમ તો એક ફેર કીધું તું કે બધા ઓલા જ ભેગા થયા લાગીશ, પણ હવે મેં વિચાર કર્યો કે જે માણસ અમને કીધું છે તો અમને સારા માટે કીધું છે.
સાચી વાત.
એટલે અમારે શાંતિ રાખ તું ઘડીક વાર.
બાબુ.
આણે વચમાં છે ને ડુંબાણી કાંઈક મૂક્યું હતું, એટલે અમારે સેન્ડલ કરવાની થાય છે, પણ આજ તો જોવા જવાનું થાય છે.
હા, પછી હા
અને અત્યારે તો વેલાર નવરા થઈ ગયા છે ને વેલાર તૈયાર કરી અને બધું કમ્પ્લીટ થવાનું છે, જોવા જવાનું છે.
હા, આજે શૂટિંગની તૈયારી હાલે છે અને શૂટિંગની તૈયારી હાલે છે.
અમે બે માણસ જઈશું. હા, શૂટિંગની તૈયારી હાલે છે, તમે તૈયાર જોવા જશું. પણ જો કે અમારે અત્યારે પરમાણે શૂટિંગ.
તમારે આવવાનું છોકરી જોવા રુદાની?
હા, તો આવશે જ તે ને.
આવો જાય ને બાને જોવા હું આપણે બધા નહોતા ગયા ત્રણે.
હા,
હા, તે પણ તે એની બાને જોવા ગયા હતા, આને તો આપણે જોવા જવું પડશે ને.
અરે તો જવું પડે ને આપણે. હવે તમારે એને જોવા જવાનું છોકરી રુદા હાટુ.
આણે ભાઈ છે ને દાદરો ઉતરતા ઉતરતા ભાભી કહી દીધું અને એ ભાભી જ થઈને રહી છે.
ભલે.
એ તો શીખવાડી દીધું તું ને મનોજભાઈ, કે તાર ભાભી કહી દે મને બહુ ગમે છે.
હા,
હે?
પણ તું એવું ન લાડુ ને શીખવાડતો પાછો ભાઈ, તું લાડુ ના શીખવાડતો.
હા
ક્યાંક તો કરવું પડશે ને ગોતી કરીને.
હા, સાચી વાત.
એટલે જો ચાલે
અમારે સ્વામિનારાયણ મંદિરે બે છોકરીઓ
કઈ થતો હવે વીડિયો ઉતારતા બોલવા નહીં.
તો ચાલો હવે અમે જો ચા ને નાસ્તો કરીએ છીએ. આગળ ચા ને નાસ્તો સેવ મમરા કરીએ છીએ.
હા, અને જો તીખા તીખા મરચા થાય પણ તીખા ને ન થાય.
સેવ મમરા ખાઈને પછી આપણે તૈયાર બૈયાર વરાજો થઈ જાય એટલે આપણે જોવા જઈએ છોકરી.
અને અત્યારથી ઠેઠ લગી તમને એક વસ્તુ જોવા મળશે, નાની મૂછ ને મોટી મૂછ.
જમશે.
ઓહો હો હો.
નાની મૂછ ને મોટી મૂછ.
હા હા,
એની ઉપર આખી મારી ચેનલ હાલે.
હા, એ લઈ લે.
ઓકે ઓકે, ચલો.
એમાં બહુ મોટો સિક્રેટ છુપાયેલો છે.
એવું છે, સમજાણું.
હા,
હાલો, કઈ વાંધો નહીં.
એક આવી
હાલો હવે આપણે છોકરી જોવાનું નક્કી કરીએ, પછી કાંઈક હા પાડશે તો આપણે જાન લઈને જાવું, હા નહીં પાડે તો પછી પૈસા ક્યાંથી લાવશું?
એક હું કામ નો આ પાડે, હું કામ આ ન પાડે?
હે
એના રાજ છે તો હાલે પાડે નહીં.
લે
હું કામ ન હાલે? એટલો તો મારે પાવર છે હજી તો.
લે હા લે લે લે
તો છોકરા થોડા મોડા છે, જોવો તો ખરા રાજા ને કુંવર જેવા છે.
લે લે લે
કોઈ એમને હજી કોઈ દી થોડા હામા બોલ્યા છે મારી મારી લઉં હજી તો હું એને.
લે ઓ હો હો હો. હે
હા, છોકરી એને માયા એને મમ્મી નથી બોલ્યા, એટલે છોકરી જોવા જાય છોકરી હું આ ન પાડે.
એના મમ્મી નથી બોલ્યા કોઈ દી કા?
ઈ આ મોઢામાં હું તમને સારો દેખાવ, પછી કેરેક્ટરમાં આવીને એટલે કોઈને નહીં ગમે.
હે, એ ભલે ન ગમે, આપણે તો એવું જ કરવાનું છે
આપણે એક જ વસ્તુ વિચારવાની છે કે જીવનમાં આગળ વધવાનું, વધવાનું ને વધવાનું,
હમ.
આપણે.
બરાબર છે?
હા,
હવે મારી એવી ઈચ્છા છે તારા ફઈની કે જીવનની અંદર તું છે ને આમ ફોર વ્હીલ માંથી આમ છે ને આમ પગ ઉતરવા આમ મેકવો જોઈએ, તારી બાજુ આજુબાજુમાં દહ દહ તો બોડીગાર્ડ હોવા જોઈએ તારી ને માની આજુબાજુ.
એમ દીધું
બસ જ તે
તો તમારે હું હો હો બોડીગાર્ડ લાવવા?
તમે આગળ બેસી જાઓ. એક હારે એક દીધી.
આ એક આ વિડીયો નથી બનાવવા દેતી દેવી છે.
બોલો, અમારે કોઈ રાખે એવું નથી.
કોઈ નથી અત્યારે દીધું અમુક
જો મારો ઓઈડવા એ કે
કોણ આડ્યું?
એને તપેલી અહીંયા મૂકીને.
એને બધાને પેલા આપી દીધો ને બોલો.
જય માતાજી દેવીશા બેન,
આ માતાજી બોલતા નકર આજ કીધું ને તોફાન નહીં કરવાનું.
જય માતાજી.
હા, પણ તો જય માતાજી કરો એટલે બગડી ગઈ છે હવે.
હા, પણ તે
એનો હાલે એ જ હાલે, બાકી કોઈ
એ કે એનું હાલે એ જ હાલે બધું. એટલે આપણે આજથી છે ને કરવાનું છે જાન જોડીને હવે મા દીકરાની સેન્ડલ અમે અલગથી કરવાની છે. અને અમારે એટલે અમારે મા દીકરાને જિંદગી અલગથી જીવવાની છે.
કરી નાખી.
અને બધા એમ કહે છે તમે મા દીકરો કાંઈ કરતા નથી કરતા નથી, પણ હવે તમને ખબર પડે કે અમે બે મા દીકરા હું કરશો તમે કાંઈ નહીં હાલો મારી પાસે.
હા હા, શું કહેવાનું થાય છે?
મોજે મોજ.
હે
અને જે એની માના આશીર્વાદ છે તો પછી કોઈની ઓલી થોડી શકાય, ગમે નથી ને આગળ વધશે અને હું વધારી દઈશ એને આગળ.
હા, એ વાત હા હમ
એટલે કાંઈક તો એને કરવું પડે ને. અને છોકરીઓનું તો લેન લાગી જાય એટલે એમ જ હોય ને.
લે હાલ.
આ કાંઈ બોલીવુડ ના આશિકની જેમ નથી કે હા ભાઈ હા, ગુજરાતીના દિલમાં લખ્યું હોય હા મોજ આ જ તે.
હા, તમે લોકો આગળના બ્લોગમાં બધું ચેક કરી લીધું હશે, બધું જોઈ લીધું હશે કે કેવું અમે શૂટિંગ કર્યું છે, કેવા વિડીયા બનાવ્યા છે.
બા
તો ચાલો આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ. આ બ્લોગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. R B K five zero three ચેનલને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો. તો ચાલો આવજો, જય માતાજી.
પણ મારી સેન્ડલને તો નામ દે કાંઈક, મારી સેન્ડલનું તો નામ
પાગલ કે પંગા. લાઈક કરો ને શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
પાગલ કા પંગા.
પંગા જે લોન્ચ કર્યું છે કોમેડી નામ, એને પોતાને નથી ખબર કે એનું નામ શું છે એમ.
હા, એવું બધું હવે જે થાય નામ છે, હું કામ છે આપણું નામનું, હું કામ છે, આપણું નામ જ બરોબર જ છે, બા છે એ બરોબર જ છે.
હે,
નામનું હું કામ છે, આપણે ઓળખે છે એ મહત્વનું છે બધું.
તો ચાલો આવજો, જય માતાજી, જય મેલડીમાં.
ખૂટતું જ નથી વાતો કરવાની. આ લાઈક કરવાનું છે.
જમવા બે આવો ને એટલે પા.
હા, લાઈવ અત્યારે અમે લાઈવ કરીએ છીએ, તો લાઈવમાં આવવાનું ભૂલતા નહીં. રાઈટ નવ વાગે નહીં, દસ વાગે કરીએ. દસ વાગે, સાડા નવ દસ વાગે અમે લાઈવ કરવાના છીએ, તો લાઈવ આવવાનું ભૂલતા નહીં. સખત બે દિવસ કરવાના છીએ અમે.